માતર તાલુકાના વારુકાસ ચોકડી પાસે ઈમેજ કોલેજના કેમ્પસમાં ચાલતી જ્ઞાનશક્તિ રેસીડેન્સ સ્કૂલના 25 વિદ્યાર્થીનીઓ બીમાર પડી. ઈમેજ કેમ્પસમાં ચાલતી જ્ઞાનશક્તિ સ્કૂલના વિદ્યાર્થીઓને ઝાડા ઉલટી અને ગભરામણ. ખેડા સિવિલ હોસ્પિટલમાં ત્રણ 108ની એમ્બ્યુલન્સમાં બાળકોને લઈ સારવાર માટે લાવવામાં આવ્યા. 6 ધોરણમાં ભણતી વિદ્યાર્થીનીઓ બીમાર થતાં તાત્કાલિક ખેડા સિવિલમાં ટ્રીટમેન્ટ માટે લાવ્યા.
આપનું નામ અને પરિચય.
પરેશ વાઘેલા, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી, ખેડા.
સાહેબ, આ સ્કૂલની મુલાકાતે આવ્યા છો, શું બનાવ બન્યો હતો અને આપના દ્વારા કેવા પ્રકારની કામગીરી?
એટલે આજે સવારે થોડું જાણમાં આવ્યું કે દસેક બાળકોને થોડુંક વાયરલ અને પેટમાં દુખાવાની તકલીફ હતી. એ સમાચાર મળતા અમે હાલ શાળાની મુલાકાત લીધી છે. રેસિડેન્સ હોસ્ટેલ છે, 170 જેટલા બાળકો અભ્યાસ કરે છે. સંચાલકને સૂચના આપવામાં આવી છે કે સમયસર બાળકોનું ચેકઅપ કરવામાં આવે અને ફૂડ, ખોરાકને અને પાણીને લઈ નિયમિત એની ચકાસણી કરવામાં આવે અને બાળકોની પૂરતી કાળજી લેવામાં આવે.
બરાબર. અત્યારે બાળકોની શું સ્થિતિ છે?
અત્યારે બાળકોમાં એક બાળક એવું છે જેને વોટર ચડાવવાની જરૂર પડી છે. બાકીના બાળકોને નોર્મલ સાદી ખાંસી, શરદી અને તાવની ઇફેક્ટ જણાય છે, એટલે એમને ટ્રીટમેન્ટ આપીને વિદાય કરવામાં આવે છે સિવિલમાંથી.
પરફેક્ટ સાહેબ.
સર, આપનું નામ અને પરિચય.
હું ડૉક્ટર વી.એ. ધ્રુવે, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, ખેડા નડિયાદ.
સર, આ સ્ટુડન્ટને અત્યારે જે સ્કૂલમાં બન્યું છે, શું કહેશો?
એમાં અમને જે સમાચાર મળ્યા હતા એના હિસાબે કંઈ પેટમાં દુખાવો અને ઝાડા ઉલટીના કેસ હતા ઓર શાળા સંચાલકો દ્વારા આવા કેસને આપણે ખેડા સબ ડિસ્ટ્રિક્ટની અંદર લઈ જવામાં આવ્યો હતો અને એમાં લગભગ 26 કેસ એવા હતા. પણ ત્યાં ખેડા સબ ડિસ્ટ્રિક્ટમાં તપાસ કરતાં એક જ બાળક એવો હતો જેને વોમિટિંગની ફરિયાદ હતી અને એને દાખલ કરવામાં આવ્યો. બાકીને સામાન્ય કોઈ હતા નહીં, તકલીફ હતી નહીં. એના હિસાબે એમને ઓબ્ઝર્વેશનમાં રાખ્યું છે અને એમને રજા આપી દેવામાં આવેલ છે. ઓર એના સાથે અમે આજે સ્કૂલમાં બી તપાસ કરી, અમારી ટીમે અહીંયા વિઝિટ કરી અને તપાસ કરી, બાળકોની તપાસ કરી અને રસોડા વગેરેની અમે મુલાકાત લીધી. તો એમાં કોઈ એવું જાણવા મળેલ નથી કે કોઈ વાસી ખોરાક કે એવું કંઈ હોય. છતાં બી અમે સેમ્પલ કલેક્ટ કર્યા છે, પાણીના સેમ્પલ ને ફૂડના સેમ્પલ બીજે મેડિકલ કોલેજ મોકલી અને એની તપાસ અમે કરાવીશું ઓર જે પછી એમાં આવશે એ પ્રમાણે એક્શન લેવામાં આવશે.
જી, આપનું નામ?
મારું નામ નીરવ મહેન્દ્રભાઈ ઠક્કર છે.
નીરવભાઈ, આપની જે સ્કૂલ આવેલી છે, કેટલા બાળકો અભ્યાસ કરે છે અને શું પરિસ્થિતિ ત્યાં અત્યારે, શું સ્થિતિ છે?
મારી જ્ઞાનશક્તિ શાળા આવેલી છે, એમાં અત્યારે 170 છોકરાઓ અભ્યાસ કરે છે.
શું થયું હતું આજે સવારે આ બાળકોને?
આમાં સવારે આજે 5-6 છોકરીઓને કંઈક પેટમાં દુખાવાની ને થોડીક એમ કે ગભરામણ જેવી પરિસ્થિતિ લાગી હતી. એના લઈને એ લોકોએ 108 નંબરની ગાડી બોલાવી અને તેમને સિવિલ હોસ્પિટલ ખાતે લઈ ગયા હતા, ખેડા સિવિલમાં. અને મીનવાઇલ ત્યાં તપાસ કરી અને એક જ બાળકને અત્યારે વધારે થોડી ગંભીર બાબત છે કે જેની અત્યારે બાટલા ચડાવવાની દવાની કોઈ ટ્રીટમેન્ટ ચાલુ છે. બાકીના બાળકોને એમણે અત્યારે પરત મોકલવાની વાત કરી છે.
આ થવા પાછળનું કારણ શું અન્ય કંઈ?
થોડું સિઝનલ વાયરસ અત્યારે લાગે છે, વાતાવરણ બહુ જ ખરાબ છે. કાલ રાત્રે અહીંયા વરસાદ પણ બહુ પડ્યો છે, એટલે આવા પ્રસંગોમાં કદાચ જો બાળકે વધારે કંઈક જમાઈ ગયું કે અપચાનું પ્રમાણ હોય તો પણ આવું બની શકે છે એવું અમને લાગી રહ્યું છે. છતાં પણ ડૉક્ટરનો રિપોર્ટ આવે એટલે ખબર વધારે પડશે.